હેલો દોસ્તો, આજે આપણે આજના વિડીયોમાં રનિંગ કરતી વખતે કઈ પાંચ ભૂલ નથી કરવાની તે આપણે જોવાના છે. અને દોસ્તો, પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ ટૂંક જ સમયમાં છે, એટલે તમે જો રનિંગ હજી ચાલુ નથી કર્યું તો કરી દેજો. છોકરાને 5 કિલોમીટર અને છોકરીઓને 1600 મીટર, તમને એ તો ખ્યાલ જ છે. અને દોસ્તો, હવે તમને હું જણાવી દઉં કે જો તમે આ પાંચ ભૂલ તમે નહીં કરો તો મારા ખ્યાલથી તમારે ટાઈમસર જે તમારો ટાઈમ છે તે, દોસ્તો હું એમ નથી કહેતો કે તમારે ટાઈમ પૂરો જ થઈ જાય, કેમ કે દોસ્તો બધાની કેપેસિટી અલગ અલગ હોય છે. અમુક પાંચ, આપણે અત્યારે 5 કિલોમીટરની વાત કરી તો 5 કિલોમીટર અમુક 20માં પૂરું કરી નાખતા હોય અને અમુક 24-25માં પણ માંડ માંડ પૂરું કરી શકતા હોય. એટલે બધાની કેપેસિટી અલગ અલગ હોય. એટલે તમારે એટલું યાદ રાખો ને કે આ જે પાંચ ભૂલ તમે નહીં કરો તો તમારી કેપેસિટી પ્રમાણે તમારી દોડ પૂરી થઈ જશે. હું એમ નથી કહેતો કે તમારે ટાઈમસર પૂરું થઈ જશે, પણ તમારી કેપેસિટી પ્રમાણે થઈ જશે. તેની માટે તમારે ટાઈમસર પૂરું કરવા માટે તમારે મહેનત કરવી પડશે. તો ચાલો દોસ્તો, જોઈએ તમારે કઈ પાંચ ભૂલ નથી કરવાની. દોસ્તો, વિડીયો ટૂંકો છે પણ મહત્વનો છે, એટલે ખાસ ધ્યાનથી જોઈજો. દોસ્તો, પહેલી ભૂલ છે વોર્મઅપ ના કરવું. દોસ્તો, દોડતા પહેલાં વોર્મઅપ કરવું જોઈએ, જેથી કરીને દોડતી વખતે તમારા મસલ્સ ડેમેજ ના થાય. જેને ખબર છે તે દોડતી પહેલાં વોર્મઅપ કરે છે. દોસ્તો, આ એક ભૂલ જ છે. આપણે વોર્મઅપ નથી કરતા અને ડાયરેક્ટ આપણે દોડવા માંડીએ છીએ અને પછી આપણા મસલ્સ ડેમેજ થાય છે. આપણે અલગ અલગ ફરિયાદ કરતા હોય છે કે મને સીન પેન થાય છે, પાણી દુખે છે, અલગ અલગ આપણે ફરિયાદ કરતા હોય છે. એટલા માટે આપણે વોર્મઅપ કરવું જરૂરી છે. વોર્મઅપ એટલે કે સામાન્ય કસરત. દોસ્તો, સામાન્ય કસરતમાં આપણે અલગ અલગ કસરત કરી શકીએ છીએ, તે યુટ્યુબમાં તમે જોઈને શીખી શકો છો. સામાન્ય એટલે કે થોડુંક શરીર ગરમ કરીને આપણે દોડી તો આપણા મસલ્સ ડેમેજ નથી થતા. એટલે કે દોસ્તો, આ એક ભૂલ નથી કરવાની. અને દોસ્તો, તમે જોયું જ હશે કે સારા સારા રનર દોડવાનું શરૂ કરે તે પહેલાં કંઈક ને કંઈક કસરત કરતા હોય છે, એટલે કે થોડુંક ગરમ શરીર કરતા હોય છે, અથવા તો તેમના જ્યાં તે સ્થાન પર ઊભા છે ત્યાં હળવા કૂદકા મારતા હોય છે. એટલે કે દોસ્તો, હું તમને શું કહેવા માંગુ છું તમે સમજી ગયા હશો. તો તમારે દોસ્તો આ પહેલી ભૂલ નથી કરવાની. અને દોસ્તો, આ ભૂલ બંનેને લાગે છે, છોકરીઓને લાગે છે અને છોકરાઓને પણ લાગે છે, એટલે યાદ રાખજો. અને બીજી ભૂલ છે હવે શરૂઆત ખોટી રીતે કરવી. દોસ્તો, આ પણ ભૂલ જ છે. શરૂઆત ખોટી રીતે કરવી એટલે ભૂલ થોડી કહેવાય. હા દોસ્તો, હું તમને જણાવું, જો હંમેશા દોડવાની શરૂઆત ધીમેથી કરવી પડે. ધીમેથી એટલે કે ધીમેથી જ કરી છે અમે. તો હવે અમુક ભૂલ કઈ રીતે કરે છે જો તમને જણાવું. કોઈ વ્યક્તિ 2 મહિનેથી દોડે છે અને તમે હજી આજે ચાલુ કર્યું, તો 2 મહિનેથી દોડતો હોય એના સ્ટેપ ખુલી ગયા હોય, તે તેના સ્ટેપ ઉપર દોડતો હોય. હવે તમે તેની સાથે રાઉન્ડ લગાવવાનું ચાલુ કરો તો મારા ખ્યાલથી તમે 2 રાઉન્ડ પણ ન દોડી શકો, હાંફી જાઓ અને ઊભા રહી જાઓ. એટલે કે આ તમારી એક ભૂલ છે. એટલે હવે તમારે શું કરવાનું છે, આ એક ભૂલ નથી કરવાની, તમારે તમારી રીતે દોડવાનું છે. તમે આજે જ ચાલુ કર્યું છે તો એટલે તમારે સ્ટેપ ખુલતા મારા ખ્યાલથી 7થી 8 દિવસ થાય, એટલે તમારે તમારી રીતે દોડવાનું છે, ના કે બીજાની સાથે. અને દોસ્તો, મેં તમને કીધું તેમ બધાને અલગ અલગ સ્ટેમિના હોય છે, બધા અલગ અલગ ટાઈમસર પૂરું કરી શકતા હોય છે. એટલે તમારે બીજાનું રનિંગ જોઈને તમારું રનિંગ બગાડવાનું નથી. તમે શાંતિથી દોડો, ધીરે ધીરે દોડો, સ્ટેપ બાય સ્ટેપ દોડો, તમારું રનિંગ પૂરું થઈ જાય છે. અને એક આ ભૂલ નથી કરવાની, ખોટી શરૂઆત. એટલે ખોટી શરૂઆત એટલે કે બીજાના હારે નહીં દોડવાનું. દોડી શકો છો તમે પણ શાંતિથી સ્ટેપ બાય સ્ટેપ. દોસ્તો, ત્રીજી ભૂલ છે દોડીને તરત બેસી જવું. દોડીને આવીને તરત જ ત્યાં ને ત્યાં બેસી જતા હોય છે. દોડન પૂરી થતાં તરત જ બેસી જતા હોય છે. દોડીને તરત બેસી ન જવાય દોસ્તો. દોડીને ઊભા રહ્યા પછી તરત બેસી ના જાઓ, હળવી રિલેક્સ થવાની એક્સરસાઇઝ કરો, એટલે કે કસરત કરો. બેસી જવાથી તમને થોડો આરામ તો મળશે, પણ મસલ્સ પેઇન થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે, એટલે બેસવું નહીં. અને દોસ્તો, મારા ખ્યાલથી થોડું ધીમે ધીમે ચાલવું યોગ્ય છે અથવા તો હળવી કસરત કરવી. હાફ ના ચડે, હાફ ચડી ગયો એટલે મારા ખ્યાલથી બેસી જ ગયો એટલે કે હાફ ના ચડે તેની હળવી કસરત કરો તો તમારા માટે સારું છે. દોસ્તો, આપણે ત્રણ ભૂલ જોઈ લીધી. ચોથી ભૂલ છે દોડીને તરત પાણી પીવું. દોસ્તો, દોડીને તરત પાણી ના પીવું જોઈએ, બેસવું પણ ના જોઈએ અને પાણી પણ ન પીવું જોઈએ. અમુક લોકો દોડીને તરત બેસી જાય અને આરે બોટલ હોય, બોટલ ખોલીને તરત પાણી પીવા માંડતા હોય છે. દોસ્તો, એક આ મોટી ભૂલ છે. દોડીને તરત પાણી પીવું જોઈએ નહીં. થોડી વાર પીવું હોય તો તમે પી શકો, એ પણ થોડું અમથું ગળું લીલું થાય એટલું પી શકો છો. અને દોસ્તો, પીવો, પાણી પીવો પણ બેસીને પીજો. એ તમને ખ્યાલ જ હશે, તેની પાછળ એક મોટો વિડીયો બની શકે છે, એટલે તે અત્યારે તમને વૈજ્ઞાનિક કારણ નહીં સમજાવું. એટલે બેસીને તમે પીશો તો સારું છે. અને દોસ્તો, મેં કીધું તેમ જરીક અમથું ગળું લીલું થાય એટલું, કેમ કે દોસ્તો આપણે કસરત કરવાની બાકી છે. જે હજી આપણે જે કસરત કરવાની બાકી છે ને, દોડીને તરત પાણી પીશો તો તમે શું કસરત કરશો? એટલે દોડીને તરત પાણી ના પીવું જોઈએ, અને પીવું તો થોડું અમથું પીવાનું. દોસ્તો, આપણે ચાર ભૂલ જોઈ, હવે આપણે જોઈશું પાંચમી ભૂલ. પાંચમી ભૂલ એવી છે કે દોસ્તો, તમને એવું લાગશે કે આ ભૂલ છે. આ દોસ્તો ભૂલ છે. તો દોસ્તો, આ મારા અનુભવથી કહું છું, મેં મારા ગ્રાઉન્ડમાં અનુભવ કરી શક્યો છું. દોસ્તો, આ 90% ભૂલ મારા ખ્યાલથી કરતા હોય છે, દોડવાનું શરૂ કર્યા પહેલાં પેશાબ કરવા જવું. દોસ્તો, આ તમને એમ થાય છે કે આ ભૂલ છે. આ દોસ્તો ભૂલ છે. દોડવાની શરૂઆત કર્યા પહેલાં પેશાબ. મારી ટેવ કેવી હતી દોસ્તો ખબર છે? હું કેનાલ પર દોડવા જતો હતો અને દોડવાની શરૂઆત કરું તે પહેલાં જ એક્સરસાઇઝ થોડી કરીને તરત જ પેશાબ કરવા જાઉં, પેશાબ કરીને તરત દોડવાનું ચાલુ કરી દેતો. આ મારું રૂટિન હતું. 3 મહિના આ રીતે હું દોડ્યો એટલે મને એક ટેવ પડી જાય. હવે મારો ગ્રાઉન્ડનો સમય આવ્યો, એટલે કે રાજકોટ મારું ગ્રાઉન્ડ હતું. રાજકોટ કેવું થયું દોસ્તો, મારું ગ્રાઉન્ડ આવ્યો, મારા રાતે 12 વાગે વારો આવી ગયો તો 12, 12:30. તો દોસ્તો પેશાબ કરીને જ બેઠા હતા, પણ દોઢ કલાક જેવું થઈ ગયું હતું અને મારે એવું ટેવ પડી જતી કે પેશાબ કરીને જ દોડવાનું શરૂ કરું તો જ મને મજા આવતી. એક ટેવ પાડી દીધી હતી. તો દોસ્તો 12:30 મારો વારો આવ્યો તો ગ્રાઉન્ડમાં ઊભો હતો ત્યારે મને તરત જ ઊભો જેવું જ રનિંગ શરૂઆત એક મિનિટની વાર હતી ને દોસ્તો, એટલે મને તરત જ યાદ આવ્યું કે પેશાબ કરવા જવું. અને દોસ્તો પેશાબ મને લાગી હોત, પેશાબ કરવા જવા દેતા હતા અમુક સમય, પણ મેં કરી લીધી હતી ને છતાં તોય મને લાગી, કેમ કે મારી ટેવ પડી ગઈ હતી કે દોડવાનું શરૂ કરું એની પહેલાં હું પેશાબ કરવા જાઉં. દોસ્તો એક આ ભૂલ છે, આ ભૂલ ના કરતા. એક મારો 100% હું તમને આ એક મોટી ભૂલ છે. અમુક દોસ્તો પેશાબ કરીને તરત દોડવાનું શરૂ કરતા હોય. પેશાબ મારા ખ્યાલથી પેશાબ કરીને તમે 10 મિનિટ પછી દોડો તો મારા ખ્યાલથી કંઈ પ્રોબ્લેમ નથી, પણ તરત દોડવાનું ના ચાલુ કરતા. પેશાબ કરીને મારા ખ્યાલથી શાંતિથી થોડુંક હાલજો ચાલજો, એક રાઉન્ડ ચાલજો અને પછી દોડવાનું શરૂ કરજો, એટલે તમારે આ ટેવ ના પડે, ન કે ગ્રાઉન્ડમાં તકલીફ પડશે. જો તમને પેશાબ કરવા જવા દીધા તો વાંધો જ નથી, પણ જો તમને નહીં જવા દીધો તો તમારે નકામી તકલીફ દોડવા પડશે. એટલે એક આ 5 ભૂલ ના કરતા. દોસ્તો તમારે દોડતી વખતે આ 5 ભૂલ નથી કરવાની. જો દોસ્તો તમે ભૂલ તો ઘણી બધી છે, પણ દોસ્તો આ તમે આ 5 ભૂલને ધ્યાનમાં રાખશો તો મારા ખ્યાલથી તમારું રનિંગ સુધરી જશે, તમારા ટાઈમસર પૂરું થશે તમારા સ્ટેમિના પ્રમાણે. અને દોસ્તો આ 5 ભૂલમાં પાંચમી ભૂલ તો ના જ કરતા. જે પાંચમી ભૂલ મેં જણાવી દોસ્તો, હું મારા અનુભવથી કહું છું, સાચું કહું છું, તમારે પછી તમારી મરજી. મારા ખ્યાલથી આ એક ભૂલ મોટી છે અને નડે છે છેલ્લે ગ્રાઉન્ડમાં જ નડે છે દોસ્તો. અહીંયા તો આપણે છૂટા હોય એટલે ગમે ત્યારે પેશાબ કરી શકીએ, પણ આપણે ગ્રાઉન્ડમાં ગમે ત્યારે નથી કરી શકતા હોતા. એટલે યાદ રાખજો દોસ્તો, આ પાંચ ભૂલ ના કરતા. અને દોસ્તો, એક બીજી માહિતી કે તમે જો પોલીસની તૈયારી કરો છો એટલે મારા ખ્યાલથી પાઠ્યપુસ્તકના પ્રશ્નો તો તમારે જોવા જોઈએ. એટલે આપણે આપણી ચેનલમાં એક એક કરીને કે દરેક પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈએ છીએ, એટલે તમને તે પ્લેલિસ્ટમાં મળી જશે, તે તમારે જોવાય તો તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.